અમદાવાદની જય અંબે પ્રોપર્ટી સોલ્યુશન્સ જેપ્સ રિયલ એસ્ટેટ ક્ષેત્રે સફળતાના શિખરો સર કરી રહી છે. ગાંધીનગર બાદ સિંધુ ભવન રોડ અને ગોતામાં નવી શાખાઓ સાથે વ્યાપ વધાર્યો છે. જેપ્સ પ્રોપર્ટી સોલ્યુશન ગ્રાહકોને લીગલ ડોક્યુમેન્ટ સાથે છેતરાયા વગર સંતોષકારક સર્વિસ પૂરી પાડે છે. જય અંબે પ્રોપર્ટી સોલ્યુશન્સના ફાઉન્ડર મેનેજિંગ ડિરેક્ટર પ્રશાંત ઠક્કરે બી ઇન્ડિયાને જણાવ્યું કે અમે રિયલ એસ્ટેટ ઉદ્યોગમાં સતત વિકાસ અને નવીનતા લાવીએ છીએ. નવી નવી ટેકનોલોજી સાથે વિવિધતાસભર સાચી માહિતી ગ્રાહકો સુધી પહોંચાડીએ છીએ. આગામી સમયમાં ગુજરાતમાં અને આંતરરાષ્ટ્રીય સ્તરે વિકાસ કરવાનું આયોજન છે.
અને અમારો જે મોટો છે એ મોટો છે કે અમે ગાંધીનગરની એક બ્રાન્ચ ચલાવીએ છીએ, બીજી અમારી વૈષ્ણોદેવી પાસે ગોતામાં બ્રાન્ચ છે અને હવે નેક્સ્ટ અમે અમદાવાદમાં બ્રાન્ચ કરી છે. આવનારા સમયની અંદર અમે ગુજરાતમાં સારા સિટીની અંદર બ્રાન્ચ કરવા માંગીએ છીએ અને નેક્સ્ટ અમે ઇન્ટરનેશનલી જઈને સારો બિઝનેસ લેવા માંગીએ છીએ, તો અમે ઇન્ટરનેશનલી બી બ્રાન્ચ ઓપન કરશું અને લોકોને સારામાં સારી સર્વિસની અમે ગેરંટી આપશું. હાલ અમારી પાસે લોટ ઓફ કસ્ટમરનો પોર્ટફોલિયો છે અને અમે ઘણા બધા કસ્ટમરોને આમાં હેપીનેસ આપી છે, તો એ કસ્ટમર અમારા ફોલોઅર્સ બી છે અને અમારી જોડે રેગ્યુલર બિઝનેસ કરે છે અને રીવિઝિટ થાય છે, રીબિઝનેસ થાય છે અને વારંવાર બલ્ક પ્રોપર્ટીની અંદર અમારી જોડે જોડાય છે અને અમે સારી પ્રોપર્ટી આપીએ છીએ, તો એના રેફરન્સીસ બી નવા ક્રિએટ થાય છે અને એ લોકોના ફેમિલીઝને બી અમે પ્રોપર્ટીઝ પ્રોવાઈડ કરીએ છીએ સારામાં સારી.